જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અને અત્યારે આપણે જશું બોર બાજુ, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને બે દાડાથી વિડીયો આવવાના બંધ હતા, જેમ કે પડ્યા હતા આપણે થોડા ઘણા મોડા, એટલે વિડીયો આવતા નહોતા. તો આપણે જઈએ એમાં, તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો ગાઈસ. તો આપણે ઘણી વાર ઘણા ઘણા દાડા પછી આપણે જઈએ છીએ ગોડાઉન, કેમ કે બે દાડાથી મોડા હતા એટલે જઈ ક્યાં ના કરના જતા. પાંચ તો હવે કણ જ જઈએ છીએ. ચોમાસાના બહુ મોડા પડી ગયા. તો ઘણા ટાઈમ પછી ગોડાઉન આવી અને ગોડાઉન આવી હાલત હ. તો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ફરી મળીએ આપણે. માતાજી મિત્રો, આપણે હવે હેડાઈએ ગોડાઉનથી ઘરે. ગોડાઉનથી થયો પણ આપણો થઈને આવ્યા હતા કાકરી જોવા આવ્યા, પણ કાકરી જ નહીં. ના, આગળ નરેશ જાય છે, એનાથી આગળ આઝાદ જાય. બોલે. આજા. તો જય માતાજી મિત્રો, આપણે જઈએ કેનાલ ઉપર દુકાન અને કૌશિક કાઢ બાઈક. બંને ભાઈ હેડાઈએ દુકાન. અને તો મળીએ હવે આપણે આગળ જઈને. તો હવે ગાઈસ, આપણે હેડાઈએ દુકાન, કૌશિક ચલાવો બાઈક.
હોવા. પણ જવાનું નતું?
હા.
હલે.
હું જઈ ગયો, ફોન કર્યો.
ખાવાનું નતું.
ફોન રાખો.
એ બધા હાલો બે.
જવા દે, જવા દે જલ્દી. તો ગાઈસ, ફાઇનલી હવે હેડ આવી જાય દુકાને. કૌશી ચલાવો ભાઈ, હવે ભગા દે, जैसे करके उड़ा दे. ला ला ला. आ गया तो ला. क्या बोलते हैं भाव, उड़ा दे, उड़ा दे. તો ગાઈસ, ફાઇનલી મળી આપણે દુકાન જઈ. ફાઇનલી આપણે દુકાન આવી જઈએ.
પેલી કે શેમ્પુ લેતા બે આબુ.
તો ફાઇનલી ગાઈસ, આવી ગયા દુકાનથી ઘરે. તો ગાઈસ, ફાઇનલી દુકાનેથી જઈને ઘરે આવી ગયા છીએ. તો જમી લઈએ, જમી બમી પછી મળીએ ગાઈસ. માતાજી મિત્રો, આપણે ગોડાઉનથી હવે ઘરે જઈએ છીએ અને ઘરે જઈને થોડો ચા પી લઈએ તો મજા અલગ થઈ જાય જવું રેવા. તો ગાઈસ, બ્લોગ સુધી એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો મળીએ આપણે ઘડીક રહીને. જય માતાજી મિત્રો, આપણા નજર ફ્રેશ થઈ જઈએ અને આજનો વિડીયોનો અંત આપીએ છીએ. તો ફરી મળીશું નવા બ્લોગ વિડીયોમાં. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.